પેલા તારા કપાલમાં હોકી મારનાર અંગ્રેજ ગોલા ને આ જગતના ચોક માં જીવતો રહેવા દો ભગતસિંહ નહીં વિજેન્દ્રસિંહ અંગ્રેજ અધિકારી બંગલા માંથી બહાર નીકળવું ભગતસિંહ બગીચામાં છુપાના થાય એની જમલો માંથી ગોળી છૂટવી અંગ્રેજ અધિકારી ને ભડાકે દીધો છાપો વાંચતા વાંચતા ભગતસિંહ નો બાપ સરદાર કિશનસિંહ ભગતસિંહ ની મા વિદ્યાપતિ કૌર ને બોલાવીને એટલું કે છે ખાંભ્યું કે શું કે આ ખૂન માં મને ભગતનો હાથ હોવાની શંકા છે અને રોટલા ઘડતી ઘડતી સરદાર ભગતસિંહ ની મા બોલી છે સરદાર મને શંકા છે પણ મને પૂરેપૂરી ખાતરી છે કે મારું ધાવણ ધાવર ભગતસિંહ હોય બીજો કોઈ નહીં ડુલ હોય ઓઠા ઘર જેલ જખરોતે જેની માં ઓછલ પદની અરે મનહર મુખે માનુની અને ગુણિયા હોય ગંભીર ઈન કુખે નીર નીપજે એ તો વંકળ મુછાવી